નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને શિક્ષકોને તાલીમને આધારે પગાર મળશે તે બાબતના જે સમાચાર આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપ બધા જાણો છો એ મુજબ ભારત દેશની અંદર વિવિધ રાજ્યોમાં શિક્ષકોની ભરતી બાબત તેમજ તેમના પગાર બાબત ઘણી બધી વિવિધતાઓ છે. કોઈ જગ્યાએ શિક્ષકોનો પગાર ખૂબ ઓછો છે તો કોઈ જગ્યાએ શિક્ષકોના પગાર ખૂબ સારા છે. સાથે જ કોઈ રાજ્યમાં ફિક્સ પગારની પ્રથા છે તો કોઈ જગ્યાએ નથી. તો હાલમાં 15 એપ્રિલ 2025ને મંગળવારના ગુજરાત સમાચારમાં શિક્ષકોના પગાર બાબતે એક સમાચાર આવ્યા છે, તેના વિશે વાત કરું તો બિહારમાં પ્રાથમિક શિક્ષકોને તાલીમને આધારે પગાર મળશે તેવો પટણા હાઈકોર્ટનો ઐતિહાસિક ચુકાદો આવ્યો છે. આ સમાચારને વિગતે જોઈએ. પટણા હાઈકોર્ટના ન્યાયમૂર્તિ પીબી બજંથ્રી અને ન્યાયમૂર્તિ અલોક કુમાર સિન્હાની ખંડપીઠે બિહાર સરકારની અપીલ પર ચુકાદો આપતા જણાવ્યું છે કે રાજ્યના વહીવટી વિલંબનું નુકસાન શિક્ષકોને સહન કરવું પડશે નહીં, જે હેઠળ વર્ષ 2013થી 15 સત્રના પ્રશિક્ષિત શિક્ષકોને મે 2017થી પ્રશિક્ષિત પગાર આપવાનો આદેશ આપવામાં આવ્યો છે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે શિક્ષકોએ મે 2017માં ટ્રેનિંગ પૂર્ણ કરી હતી, પણ પરીક્ષા પરિણામોમાં વિલંબને કારણે તેમને ટ્રેન્ડ પગારથી વંચિત રાખવામાં આવ્યા હતા. કોર્ટે આ બાબતને અયોગ્ય ગણાવી જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિ પોતાની ભૂલનો લાભ ઉઠાવી ન શકે અને કોઈના વાસ્તવિક અધિકારને નકારી ન શકે. કોર્ટે જણાવ્યું છે કે શિક્ષકો દ્વારા નિર્ધારિત સમયમાં ટ્રેનિંગ પૂર્ણ કરી લેવામાં આવી હોવા છતાં ફક્ત વહીવટી પ્રક્રિયાઓના વિલંબના કારણે પગાર લાભથી વંચિત રાખવા સંપૂર્ણ રીતે અન્યાયપૂર્ણ છે. પીડિત શિક્ષકો તરફથી હાજર રહેલા વકીલ ડોક્ટર સુચિ ભારતીએ આ નિર્ણય પર સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ કાયદાકીય લડાઈ ખૂબ લાંબી અને મુશ્કેલ રહી, પણ છેલ્લે ન્યાય મળ્યો છે. આ નિર્ણય સમાન પરિસ્થિતિઓમાં કાર્યરત અન્ય શિક્ષકો ઉપર પણ સમાન રીતે લાગુ પડશે, જેનાથી સેવા અને આર્થિક લાભોમાં સમાનતા સુનિશ્ચિત થશે.